આજના સમયમાં મોટી સંખ્યામાં ભક્તો દ્વારા ભગવાનને રીઝવવા માટે અનેક પ્રયત્નો હાથ ધરતા હોય છે, જેમાં ખાસ કરીને પદયાત્રા યોજી ભગવાનની ખુશી થાય તેવો ભક્તોમાં ભાવ ઊભો થતો હોય છે. આમ કોઈને કોઈ ભક્તો દ્વારા ભગવાનને રીઝવવા માટે અઘરા તો કોઈ સરળ ઉપાયો કરતા હોય છે. તેવી જ રીતે એક યુવાન દ્વારા છેક વેરાવળ સોમનાથથી અયોધ્યા સુધી પદયાત્રા યોજી ભગવાનનો રાજીપો વ્યક્ત કરવાનો પ્રયાસ હાથ ધરવામાં આવ્યો હતો. જ્યાં gadhada બીએપીએસ મંદિર ખાતે અયોધ્યા જતા વીએચપીના કાર્યકરનું વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું. આ અંગે નરેન્દ્રસિંહ યાદવ જણાવ્યું કે હું ગુરુગ્રામ હરિયાણાનો રહેવાસી છું. હું વિશ્વ હિન્દુ પરિષદનો કાર્યકર્તા છું. હું સોમનાથથી અયોધ્યા જઈ રહ્યો છું. આ પહેલાં પણ રામેશ્વરથી અયોધ્યા 2911 કિલોમીટર 47 દિવસમાં પૂર્ણ કર્યું હતું. આ ઉપરાંત અમે હાલ સોમનાથથી અયોધ્યા સુધીની યાત્રા યોજી રહ્યા છીએ.
मेरा नाम नरेंद्र सिंह यादव है और मैं गुरुग्राम हरियाणा का रहने वाला हूँ और विश्व हिंदू परिषद का कार्यकर्ता हूँ। मैं सोमनाथ जी से अयोध्या जा रहा हूँ और इससे पहले मैंने दो अल्ट्रा मैराथन और की है जिनका नाम रन फॉर रामी है। एक रामेश्वरम से अयोध्या जिसका 2911 किलोमीटर 47 दिन में पूरा किया था। दूसरी बूढ़ा अमरनाथ पुंछ से अयोध्या की 1632 किलोमीटर 34 दिन में, और ये अपने सोमनाथ जी से अयोध्या है, लगभग हम 34 से 35 दिन में पूरा करेंगे, 1761 किलोमीटर है। और ये प्रभु श्री राम जी को समर्पित है। राम जी भगवान होने के नाते उन्होंने अपना पूरा जीवन एक साधारण मनुष्य की तरह रहे। वो एक अच्छे मित्र बने, एक अच्छे पिता बने, एक अच्छे दोस्त बने। उनके अंदर जो अच्छाइयाँ थी वो आज की युवा पीढ़ी समझे और उनको जाने। भगवान होने के साथ साथ वो एक महापुरुष भी हैं जिनको अपने आचरण में लाना बहुत ज़्यादा ज़रूरी है। राम जी एक विचार है जो लोग समझे। मैं अपने सभी युवा साथियों से निवेदन करता हूँ कि आप राम जी को भगवान के साथ साथ में उनका जो आचरण है वो अपने जीवन में यदि उनकी एक खूबी भी अपने मन के अंदर और अपने शरीर के अंदर लाओगे या अपने विचारों के अंदर लाओगे तो निश्चित रूप से आपका जीवन की दिशा और दशा दोनों बदल जाएगी। जय श्री राम। जय श्री राम।
આ બધી યાત્રાઓ ભગવાન શ્રી રામને સમર્પિત છે તેવું તેમણે જણાવ્યું હતું. ભગવાન પોતે પોતાના જીવનમાં એક સાદા વ્યક્તિ તરીકે રહ્યા, પોતે એક સારા મિત્ર બન્યા, સારા પિતા બન્યા. ભગવાનની સાથોસાથ તે પોતે એક મહાપુરુષ પણ છે. દરેક સાથી મિત્રોને હું વિનંતી કરું છું કે ભગવાન શ્રી રામના અનેક વિચારોમાંથી ફક્ત એક વિચારનો પણ અનુકરણ કરશો તો પણ તમારું જીવન સુધરી જશે. હરિયાણાના વિશ્વ હિન્દુ પરિષદ કાર્યકર નરેન્દ્રસિંહ યાદવે રામલલાને સમર્પિત એક અનોખી પહેલ કરી છે. તેમણે સોમનાથથી અયોધ્યા સુધીની 1761 કિલોમીટરની પદયાત્રા શરૂ કરી છે. આ યાત્રા 35 દિવસમાં પૂર્ણ થશે. બોટાદ જિલ્લાના gadhada શહેરમાં તેમનું આગમન થયું ત્યારે સ્વામિનારાયણ મંદિરના સંતોએ પુષ્પહાર પહેરાવીને આશીર્વાદ આપ્યા હતા. સાથે જ વીએચપી કાર્યકર્તાઓ દ્વારા પણ તેમનું વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું. આ યાત્રા 35 દિવસમાં પૂર્ણ કરનાર છે.